ભાઈ, હવે આ કંઈક અમારા બંસીભાઈ લઈએ. બંસીભાઈ, શું છે?
ચાર પગ જામનગરની રેસીપી છે.
નખત્રાણાના સ્પેશિયલ ખમણ ખાવા આવ્યો.
કઢાવી આવો ને રિપોર્ટ તો મને.
આશાપુરા માતાની જય. કલ્પવૃક્ષનું શું આવે છે આખા વૃક્ષની અંદર? અને એ જે જો મિત્રો, જે હમણાં મેં તમને ફૂલની વાત કરી ને, એ જો આ ફૂલ.
વાડી જ લેવાની છે એટલે વાડી બનાવી.
હે એમ રીતે અને મકાન બનાવવાનું પણ એ કોક પડેલું નથી યાર, કોકના ઘર પાડીને તું ઘર બનાવે છે.
અમને મકાન બનાવવાનું પડેલું છે.
तीर्थानि
અંદર આપણે સીધા નથી, આમ જો સીધા હાલવામાં હાથ આપણા. જમવાનું તો દાળ ભાત શાક છાશ. રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? અને અમે જો સરસ મજાની એક જગ્યા ઉપર જાવી છીએ અને બધે અમારો સ્ટાફ અને બધે અમારો પરિવાર સાથે અમે બધા જાવી છીએ. આજના લોગની અંદર ફૂલ મોજ આવવાની છે. આજના લોગની અંદર ઠેઠથી ઠેઠ સુધી બન્યા રહીજો. હું તમને બતાવું છું, અમારા બધા મિત્રો બધા આગળ ઊભા છે. જોવી, આ તો બધા બેસી ગયા છે. આ છે તો અમારા ભાઈ ગોવિંદભાઈ અને અમારા મામા. એ રામ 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 રામ, કેમ છો?
રામ સર જી રામ જી રામ રામ રામ.
કેમ છો?
બસ મજા.
હતા ગુરુભા ક્યાં છે?
અરે વાહ.
એ ગુરુભા, એ રામ રામ. ઓલો ફટો ફેરો, ફટો ફેરો.
રામ રામ ભાઈ, રામ રામ.
શું કીધું ગુરુભા?
જલેબી ગાંઠિયા ખાવા છે.
એ શ્રાવણ મહિનો છે, જલેબી ગાંઠિયા ખવાય?
બધું ખવાય.
ના ખવાય યાર.
સોમવારે ન ખવાય, બાકી ખવાય.
મિત્રો, હવે તો હવે બધા નીકળી ગયા છે નખત્રાણાથી અને અમારા ગુરુભાને લાગી છે ફૂલ ભૂખ, તો હવે એમ કે જલેબી ગાંઠિયા ખાવા પડશે. તો હવે અમારો આજનો પ્લાનિંગ શું છે? કઈ બાજુ વિઝિટમાં જવાનું ગુરુભા?
લખપત, લખપત બે
લખપત ગેટ.
સેવન.
હે એ ભા, કી બાજુ જવાનું ભાઈ?
એ આજે બાજુ માતાના મઢ પેલો જવાનું છે, પછી ગુનેરી જવાનું છે
હા,
લખપત.
અને પછી નારાયણ સરોવર જવાનું છે.
નારાયણ સરોવર. અને આજના આજે ફૂલ મોજ જ કરવાની છે,
મોજ મોજ, રવિવારની મોજ
મોજે મોજ.
રવિવારની મોજ મામા.
અને શ્રાવણ મહિનો.
રવિવારની મોજ, શ્રાવણ મહિનાની મોજ.
અને મોબાઈલ કરો સ્વિચ ઓફ.
મોબાઈલ કાઢો switch off. Well done, good done.
તો મિત્રો, મોબાઈલ કરો સ્વિચ ઓફ. તો હવે કરી અમે સ્વિચ ઓફ અને જોવી નાસ્તો કરીને કઈ બાજુ જાવી. હવે પેલા કેમ છો બંસીભાઈ? હર હર મહાદેવ, જય માતાજી.
હર હર મહાદેવ, જય માતાજી.
ક્યાં જવું છે? દીવ ને?
હો હો, નારેશ્વર કોટેશ્વર.
એ મામા, એ મામા, તમે નારાયણ સરોવર કોટેશ્વર નું કહો છો ને આ ભાઈ તો એમ કે મારે દીવ જવું છે.
હા ભાઈ, અમારે તો ગુનેરીની ગુફા જ જોવી છે.
હે,
મોજ મહાકાલની બીજી.
શું કહો છો ભાઈ?
દાળ પકવાન ખાવાની મજા આવે.
તુલસીભાઈ, શું નાસ્તો કરવાનો?
ખમણ ખાવા છે.
ખમણ ખાવા છે.
મને લઈને થોડુંક દાળ પકવાન ટેસ્ટ કરી.
સુરેશભાઈ, તમને શું ખાવું છે?
આપણે ખમણ.
ઓલું ખાવું છે? ઓલું?
ઓલું નથી ખાવાનું.
મામા, તને શું ખાવું?
આપણને જે હોય હલવું.
આ ના લાડાને શું કામ બાજુ ઊભો રાખ્યો હે?
લાડા માટે લાડી, લાડા માટે લાડી ગોતવા જ જઈએ છીએ આપણે.
આ લાડા હાચી બે લાડા છે ને. હે લાડા, દાબેલી ખાવી યાર.
દાબેલી હમણાં બપોર ને બપોર ને મજા આવે.
ના, પ્રખ્યાત પ્રખ્યાત દાબેલી ભાઈ વથાણની ખબર હે નખત્રાણાની.
ભાઈ, હવે આ કંઈક અમારા બંસીભાઈ લઈએ. બંસીભાઈ, શું છે?
દાળ પકવાન જામનગરની રેસીપી છે.
ક્યાંની આઈટમ છે? આ મરચાને શું કરવાનું યાર?
નાસ્તા. હે,
મરચાને શું કરવાનું? સુરેશભાઈ ખાવાના?
મરચા સુરેશભાઈ.
આ જો ભાઈ, અમારા બંસીભાઈ જો અત્યારે ભૂખા થઈ ગયા છે ને દાળ પકવાન લઈ આવે છે ને હારે અમારું ગુલગુડિયું હોય ખાવા મળ્યું. હે ગુલગુડિયું,
દાળ પકવાન ખાવા તો સીધી ના.
એ ભાઈ, આપણે નકરો નાસ્તો થઈ કરવાનો છે. હા, તમે નાસ્તા ઉપર નાસ્તો લઈ આવ્યા છો. હે નારાયણભાઈ, નાસ્તા ઉપર નાસ્તો? નારાયણભાઈ જો, નારાયણભાઈ પકવાન લઈ આવ્યા છે. નારાયણભાઈ નો નાસ્તો. ગોવિંદભાઈ, તમને કઈ નહીં?
I am best body best that is the best.
કાંઈ નહીં? શીરમ પીવો? શું પીવો તમે?
Hiram Hiram હવારના
કેનું? જો મિત્રો, જો ગરમા ગરમ ભાઈ શું લઈ આવ્યા છે. આ છે શું છે? છે શું આ કઈ બતાતું નથી યાર પ્રિતેશ.
ખમણ.
આ જો ગરમા ગરમ ખમણ આવ્યા છે. જો અમારા ભાઈ જો ચાલુ કરી દીધા છે ગોવિંદભાઈ, અને હવે આપણો વારો. આ જો અમારા નારાયણભાઈ, સુરેશભાઈ જો હજી દાળ પકવાના મંડાણા છે.
પ્લેટ આવે.
તુલસીભાઈ આજે અત્યારે જો બધાને પીરસે છે અને ગોવિંદ અને મામા જો બધા ખાવાનું ચાલુ કર્યું. જો આપણી ડીશ આવી ગઈ છે. નખત્રાણાના સ્પેશિયલ ખમણ ખાવા આવ્યો છે અમારા ભાઈ ગોવિંદભાઈ. બહુ વખાણ કર્યા તો ખમણના. જોવી ગોવિંદભાઈ, ખમણ સારા નહીં હોય તો એક આવશે.
પૂરો થયો ને મને.
તો જો મિત્રો, અમે નીકળી ગયા છીએ. આ જો બેસી ગયા અમારા નારાયણભાઈ ને આ જો હાથમાં જે આજે સ્ટેરિંગ અમારા મામા પાસે. અને અમે જો પહોંચવા આવ્યો. મામા, પહોંચ્યા આપણે કેટલે?
આપણે બસ મથલ પહોંચ્યા જેવું કરી એક બે કિલોમીટર છે.
હવે આપણે પેલા ક્યાં માતાના મઢ જશું,
પહેલા તો માં મઢવાડીના દર્શન કરવાના ને યાર.
પછી આપણે ઓલું એક બીજું એક મંદિર છે ઉપર ડુંગર ઉપર, શું નામ માતાજીનું? જાગોરા માતા.
હા યાર, જાગોરા જાગોરા માતાજીનું મંદિર.
ત્યાં ત્યાં જવાનું છે.
ત્યાં હજી સુધી કાંઈ ન કહી શકીએ, પણ જેવો હુકમ તો હવે ધરજવા થઈ ગયું, કારણ કે રસ્તો એવો કીધો હોય ને
તો મિત્રો જો હવે અત્યારે હું એકલો પાછળની સીટમાં બેઠો છું. સુરેશભાઈ વીઆઈ ગયા બીજી ગાડીમાં. અમારી પાસે અત્યારે બે ગાડી છે, કારણ કે સુરેશભાઈને અમારી ભેગું ના ફાવે. નારાયણભાઈ, શું કહેવાનું? સુરેશભાઈને ફાવે આપણી ભેગું?
સુરેશભાઈ તો ભાવે, પણ સુરેશભાઈ તો ન ભાવે. સુરેશભાઈ ન ભાવે આ ગાડીમાં, એને એસી વાળી ગાડી.
ના ફાવે આ ગાડીમાં ભાઈ. હા, એસી વાળી ગાડીમાં. આપણે સમજો
આપણે સો સો હાલે વળી એવી
અને એ બચા બચા હાંકવા વાળી.
હા, ઈ વેચા વેચા હાલવા વળી. એટલે આમાં ઈ ના ભાવે. ઈ શું રિટાયરમેન્ટ ના મોટા હપ્તા છે. આપણે તો કોઈક નાની નાની સુપારી લઈ જાય હાલે હજાર પંદરસો એને.
મિત્રો, જો અમે પહોંચી ગયા છીએ માતાના મઢ અને આ જો અત્યારે પહોંચ્યા અને અમારી ગાડી હજી એક પાછળ છે. અને આ જો આજે રવિવાર છે, આજે પબ્લિક પણ પુષ્કળ પબ્લિક છે. જો મિત્રો, અત્યારે અમે બધા પહોંચી ગયા અને અમારા નારાયણ હતા જો ગાડીનો શું કરે? હે હતા, બંધ કરો, બંધ કરો. હા હતા, હા તો બંધ કરો. એ તુલસીભાઈ ક્યાં ગયા? સુઈ ગયા તા ભાઈ?
ના ના, ગાડી ચલાવતા.
એ નહીં, અહીંયા ભાઈ બીજા પાછળ વાળા એટલે આગળ આગળથી વિતરા. હે એ પુરાબા, આગળથી વિતરા. હવે એક કામ કરો, તમે આઈને બેસી જાઓ.
ના ભાઈ, અહીંયા નહીં બેસું મારે મારે એમાં જ જય માતાજી.
કા? મિત્રો, આજે જો અમે બધા પહોંચ્યા અત્યારે અત્યારે ફોટોગ્રાફી અત્યારે ચાલુ છે. અમારો વિતેશ જો અત્યારે શું કરે ફોટોગ્રાફી માટે ને બધાને સ્ટાઇલ આપે છે. ને આ જો માં આશાપુરાનો દરબાર, માતાના મઢ. માતાના મઢ. જો મિત્રો, આજે પબ્લિક એ બહુ આજુબાજુ પબ્લિક છે. પુરા માતાની જય. આવી ગઈ છે અમારી ગાડી. હવે આપણે ડ્રાઇવિંગ અત્યારે ડ્રાઈવરે બદલી ગયા છે અને ગાડી બદલી ગઈ. બંસીભાઈ, ગાડી પણ બદલી ગઈ છે હો આપણી આજે. તો હવે અમારી ગાડી પણ બદલી ગઈ છે, ડ્રાઈવરે બદલી ગયા છે અને સાથે અમારા જોડીદારે બદલી ગયા છે. હવે અમે માતાના મઢથી નીકળી ગયા અને ઝઘડો પણ ચાલુ થઈ ગયો છે સુરેશભાઈ નો ને તુલસીભાઈ ના. ભાઈ, ઝઘડો ન કરો યાર, યાર ઝઘડો ન કરો યાર. અરે અરે એમને સ્ટેરિંગ યાર તુલસીભાઈ ના હાથમાં જો, હમણાં ગમે ત્યાં નાખી દીશે.
માને કેમ નહીં મારો? તો શું છે હવે?
એ તુલસીભાઈ, છોરા નાના હો, મારે મનસીભાઈ ને મારે બે જણ, મનસીભાઈ ને છ છે.
હા, ઝઘડો હારો થાય તો રગડો હારો ભાવે.
હે મનસીભાઈ, શું કહેવાનું તમારે?
ના ના, એ તો આપણે એ જ કહીએ છીએ, છોકરા નાના છે અમારા ભાઈ, સંભાળીને ચલાવજો.
છોકરા નાના હે. હા યાર, બંસીભાઈ ને છ છોકરા હે યાર.
તે ફરતા છોકરા.
જો મિત્રો, અત્યારે
Kutch is the best. Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા.
અમારા મામા અત્યારે કઈ કચ્છીમાં કઈક વાતો કરે છે. મામા, શું કહો છો?
Kutch, that is the Kutch beautiful, that is the માતાના.
એની સિવાય બીજું કઈ આવડે છે કે નથી આવડતું? સાચું બોલો.
ના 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 ના, આના જેવા હમણે કચ્છી માડું ને કાંઈ ના આવે.
એમ જગ્યા છે, જગ્યા કઈ છે આપણને ખ્યાલ નથી, આપણે તુલસીભાઈને પૂછ્યું. બહુ સરસ મજાની જગ્યા છે. તુલસીભાઈ, જગ્યા કઈ છે?
માતાના મઢ ચાચર કુંડ.
ચાચર કુંડ.
હાવ.
મિત્રો, જો માતાના મઢને ચાચર કુંડની અંદર અમે પહોંચ્યા છીએ ને બહુ સરસ મજાની જગ્યા છે.
ભાઈ ચાચર નહીં, ચાચરા, ચાચરા કુંડમાં છીએ અત્યારે. અને આ જો સરસ મજાની જગ્યા છે. અને વાહ ભાઈ વાહ, આ જો મિત્રો સરસ મજાની જો જગ્યા, સરસ મજાનો જો કુંડ છે અને કુંડ કુંડે અત્યારે અમે પહોંચ્યા છીએ. આ એક જો સરસ મજાનું સૂત્ર લખેલું છે, કુંડમાં પાણીમાં કચરો નાખવો નહીં. આ અમારા મામા અત્યારે, મામા આમાં સર્ક્યુલેશન ના આવે. આ મામા અમારા અત્યારે સર્ક્યુલેશન કરે. હવે હે ભાઈ, હવે અત્યારે આમાં સુરેશભાઈ રિટાયર્ડ થવાના છે, એટલે આ જો પથ્થરની બધી ડિઝાઇન અત્યારે સુરેશભાઈ જોવે છે.
અમે હાથ એટલું બધું કરતા.
અને સુરેશભાઈને હવે બિઝનેસ ચાલુ કરો, કારણ કે રિટાયર્ડ થશે પછી કંઈક તો કરવું નવરા બેઠા બેઠા. નારાયણભાઈ, એટલે હવે ગ્રાઇન્ડર લેવા કે શું લેવા, હાથેથી ઓલી કોતરણી કામ કરવા?
ધૂમ્રપાન કરી રહ્યા છે.
અમારે ભૂરુભાઈ અત્યારે ના કરવાની વસ્તુ અત્યારે કરે. ભૂરુભાઈ યાર, આ વસ્તુ યોગ્ય ના કહેવાય હો. એ ભૂરાભાઈ,
સર્ક્યુલેશન થાય તો જ યોગ્ય કહેવાય.
તો મિત્રો જો અમે અત્યારે કમલેશ્વર મહાદેવના દર્શન પણ કરી લીધા અને હવે અત્યારે અમે એક સરસ મજાનો વૃક્ષ છે, વૃક્ષ જોવા માટે જ આવી છે, એના દર્શન કરવા માટે.
શું કહેવાય, દયાપર કમલેશ્વર મહાદેવ. હે, કલ્પવૃક્ષ
બંસીભાઈ, શું નામ છે વૃક્ષનું? કલ્પવૃક્ષનું શું ખાસિયત શું છે?
કરે છે.
કઈ
આખા કચ્છની અંદર એક જ વૃક્ષ છે કલ્પ.
વૃક્ષ છે અને એ પણ આવેલું છે કચ્છની અંદર.
હે, ક્યાં હો, ક્યાં વાડીએ?
હું તમને બતાવું, એના પણ દર્શન તમને કરાવું.
હલો, હે.
ચાલો, આ છે મિત્રો જો કલ્પવૃક્ષ. પ્રિતેશ, કોકના ઘર પાડીને ઘર ના બનાવો.
ના ના, પડેલું છે.
પ્રિતેશ, પડેલું નથી યાર, કોકના ઘર પાડીને તું ઘર બનાવે છે. હે પ્રિતેશ, આ વસ્તુ આ આ જો મિત્રો કોકના ઘર બનાવે એટલે પ્રિતેશે ઘર લઈ લીધા છે.
કોકનું ભલે તો આપણે
ભાઈ મને એવું લાગે કે ઘર મકાન જે બનાવવાના છે ને, મકાન લગભગ વાડીમાં જ બનાવવાના હતા. તુલસીભાઈ,
વાડી જ લેવાની છે એટલે વાડી બનાવી.
હે વાડી લેવાની છે અને પ્રિતેશ અને મકાન બનાવવાનું પણ એ કોકનું પાડેલું હોય.
વાડી જ લેવાની છે એટલે વાડી લેવાની. હા, અને મકાન બનાવવાનું છે.
પ્રિતેશ, આ વસ્તુ નથી હો યોગ્ય.
તારે જેટલા માળનો બનાવો એટલા. મિત્રો, આ વૃક્ષની અંદર મેં જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધી આની અંદર એક જ ફૂલ આવે છે આખા વૃક્ષની અંદર. અને એ જે સામે જે કમલેશ્વર મહાદેવ મંદિર જે છે, આ વૃક્ષ ત્યાં ચડે છે. એક જ આખા ઝાડની અંદર એક જ વૃક્ષ આવે છે. જો મિત્રો, જે હમણાં મેં તમને ફૂલની વાત કરી ને, એ જો આ ફૂલ છે. આ ફૂલ આખા ઝાડની અંદર એક જ ફૂલ છે. આ જો બીજું તમને ક્યાંય પણ જોવા નહીં મળે. આખા ઝાડની અંદર તમે જોઈ લેશો, આ એક જ જગ્યા ઉપર જોવા મળશે આ રહ્યું આ ફૂલ. તમને મિત્રો, અમે ને બંસીભાઈ અત્યારે જો પાછળ ફૂલ મોજ કરવી છે અને બેઠા છીએ. હવે અમે જ આવી છીએ ગુનેરી ગુફાએ. અને જો સામે બધા જો કલ્પવૃક્ષ, અને જો આજે પબ્લિક પણ બહુ જ હજી બધી પબ્લિક છે અહીંયા. આ જો રમકડાની બધી દુકાનો. અમારા બંસીભાઈ મેન કર્યો કે મને રમકડું લેવું છે. હે બંસીભાઈ, ડુગડુગિયું લેવું હતું પણ ડુગડુગિયા એને પૈસા વધારે કીધા એટલે અમારા બંસીભાઈ ડુગડુગિયું ના લીધું.
ચાલે ડુગડુગીઓ જોઈએ. વાડી લીધી તો આમ ગામ બારે નીકળી ગયા.
મિત્રો, જો ટ્રાફિક આજે જે ફૂલ શ્રાવણ મહિનો છે અને ફૂલ અત્યારે પબ્લિક છે.
મંદિરનો માહોલ છે.
અમારા જો સુરેશભાઈ અત્યારે ભક્તિ અત્યારે કરવા પડ્યા. સુરેશભાઈ, ઓલો શ્લોક કહું તો, ઓમ નમઃ શિવાય, ઓમ
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
નમઃ શિવાય. હવે આપણે સુરેશભાઈ કઈ હર હર મહાદેવ. હવે આપણે કઈ બાજુ જવાનું છે સુરેશભાઈ?
અહીં આપણે ગુનેરી જવાનું છે.
ગુનેરી જવાનું છે ને પેટની પૂજાનું શું કરવાનું છે?
એ ગુનેરીમાં થઈ જશે એમાં.
ગુનેરીમાં થઈ જશે એમ.
હો.
તો મિત્રો, જો આજનો અમારો વિડીયો બનવાનો છે બહુ મોટો, અને આજના વિડીયોની અંદર શેર કરવાનું ભૂલશો નહીં અને મિત્રો સ્કીપ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. શું કહેવાનું બંસીભાઈ તમારું?
હર હર મહાદેવ.
હર હર મહાદેવ હર.
મહાદેવ.
હા ભાઈ, શું કીધું? ક્યાં જઈ બધા લઈ આવી? મિત્રો, ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને અમે છીએ છેલ્લા ગુજરાતના લાસ્ટ ગામડાની અંદર,
કચ્છના લાસ્ટ ગામ.
કચ્છનું લાસ્ટ ગામ એમ. તુલસીભાઈ, આ કેમેરો તમારો બહુ સારો એવો કામ કરે છે. આ જો મિત્ર, કેમેરો આગળનું પણ બેકઅપ લે છે અને પાછળનું પણ બેકઅપ લે છે. તુલસીભાઈ, ની કિંમત શું છે?
પંચાવનસો.
ખાલી પંચાવન છે. બંસીભાઈ, તમારું કઈ કહેવાનું છે કેમેરા વિશે? કચ્છના છેલ્લા લાસ્ટ ગામડામાં ફરવાની કેવી મજા આવે છે
બહુ મજા આવે. વાતાવરણ આજે બહુ સારું વાતાવરણ, કુદરતી નેચરલ વાતાવરણ છે. વરસાદ ઝીણી ઝીણી વરસાદનો માહોલ છે.
અને માહોલની અંદર ફૂલ મોજ કરવી છે. આ જો મિત્ર, કચ્છના છેલ્લા લાસ્ટ ગામડાના જો પાછળનો વ્યૂ, આ બધો વરસાદ પણ બહુ સારો એવો વરસાદ પડે છે.
પવન ચક્કી.
આ જો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ગુનેરી અને આ જો નારાયણભાઈની ગાડી આગળ જાય છે અને અમારી ગાડી તો પાછળ છે.
આ જો સરસ મજાની જો નદી પણ આજે અત્યારે જાય છે. આપણે જ્યાં વર્ષે આવ્યા હતા અત્યારે નદી પણ નહોતી જતી. તમે જો મિત્રો અત્યારે બધે ગોચા ગુનેરી ગુફા, હું તમને ગુનેરી ગુફાના પણ દર્શન કરાવું. સરસ મજાની જગ્યા છે, વિશાળ જગ્યા છે. અને આજે અમારા નારાયણભાઈને જો બધા આવી ગયા. અને આ અમારો દુશ્મન, આ અમારો છોટું. છોટું ને અત્યારે શું છે કઈ ખબર નથી. છોટું ને દુખે છે પેટમાં. પેટમાં દુખે છે બેટા?
હોય, ઇન્સન લઈ લે આપણે.
ઇન્જેક્શન લેવું છે? ચોપાના ડોક્ટર ઘણા છે આપણે ઓળખીતા.
ચોપાન ડોક્ટર નહીં, આપણે અહીંયા પીએચસી આવે ને, એઆરવી ઇન્સન લેવાનું છે.
તો હા, યાર હડકવાની રસી લેવાની છે.
હવે અડકવાની રસી.
આને તો મિત્રો હડકવો ઉપડી ગયો છે. અમારે પ્રિતેશને હડકવો ઉપડ્યો છે, હડકાયો છે આમ તો પહેલેથી.
लक्ष्मी
સરસ મજાના જો બધા ઝાડવા છે અને અમે બધા જો અત્યારે હેલા જ આવી છે. આ જો અમારા બંસીભાઈ, જો પ્રિતેશ ને જો તુલસીભાઈ, નારાયણ હતા. અને આ અમારે ભૂરુ ભૂરુભા ભૂરુ ભૂરુભા ભૂરુભા માટે જગ્યા અમે ગોતવા નીકળ્યા છીએ.
तन्नो रुद्र प्रचोदयात्। श्रीमन्तिका भगवजं भगवानलाब्जे पुण्याय। सभी संतों के, सभी भक्तों की, अन्नपूर्णा मैया के, सत्य सनातन धर्म के, धर्म की, धर्म की, अधर्म का, अधर्म का पाने जन्मांतक दान च तानि सर्वाणि तीर्थानि प्रेजिरन्द्रिका अष्टानि खङ्गिणः श्रीखाकुं सहस्रयोजने पधन्व नितन्मते। दश प्रतीचिदशु दीचिदशोर्ध्वाः तेभ्यो नमो अस्तु तेनो भन्तु तेनो पीडयन्तु ते चन्द्रमो दुष्टितमे खाण्डं ते धर्मः। प्रदक्षिणां समर्पयामि। अपने आप पर खड़े हो जाएंगे। भाव में गलती हो गई हो तो क्षमा करेंगे। ओम अपराध सहस्राणि क्रियन्ते खण्डितं मया नातो युतमां मत्वा क्षमस्व परमेश्वर। पापोऽहं पापकर्माहं पापात्मा पापसंभवा।
કાઢે ને ત્યારે શિવલિંગ આખી કાઢી રે પકડાવે. ચડાવે છે આ બધું.
विद्यावन्तं सरस्वन्तं लक्ष्मीवन्तं जनं कुरु।
એવી આખી શિવલિંગ કાળો માળો એવો.
મિત્રો જો અમે છીએ અત્યારે ગુનેરી ગુફાની અંદર અને ભગવાન ભોળાનાથના જો દર્શન તમે કરો. સરસ મજાની જો ગુફા છે અને ગુફાની અંદર જો ભગવાન ભોળાનાથ બિરાજમાન છે. આપણે જો જાવી છીએ અંદર ગુફાની અંદર.
हाँ, खड़े हो जाएंगे और फटाफट पाना है और सफाई करना है।
આ છે જો ગુફા અને આ જો તુલસીભાઈ અત્યારે હેલા આવે છે.
और यहाँ महाराज ने
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય,
प्रसाद की व्यवस्था की है भोजन की, और भोजन करेंगे तब भजन की व्यवस्था करें।
ઓમ નમઃ શિવાય. હાલો. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
पहले उनको आसन उठा के बाद में
ઓમ નમઃ શિવાય.
દર્શન કરીએ એવા.
परिवर्तन थोड़ा।
આપણે મિત્રો જો આવી છે પ્રદક્ષિણા કરવા માટે.
કેટલા કેટલા દી લાગે છે?
અને આ જો મિત્રો,
કેટલા દી લાગે છે બનાવતા?
ઓલો આગળ
હમણાં જ બનાવવા
આ જો પ્રદક્ષિણા માર્ગ. અને આ જો મિત્રો,
આ પેલા પાણું આ રહ્યો, આ છે.
આ પથ્થરની છે. અને આ જો આપણે જાવી છીએ પ્રદક્ષિણા કરવા માટે. જો આની અંદર આવી રીતના વાંકું વળીને હાલવું પડે, નકર ઊંચા થઈ તો અડી જાય એમ છે. અંદર આપણે સીધા નથી, આમ જો સીધા હાલવામાં હાથ આપણા બંને અડે એટલે ક્રોસમાં જ હાલવું પડે છે. રિતેશ, ગરમી થઈ ગઈ ફૂલ. હર હર મહાદેવ. જો સરસ મજાનું જો પાણી ચાલુ છે અત્યારે. આ છે જો મિત્રો ગુફા. આ જો અહીંયાથી જવાનો રસ્તો હતો, ગુફાની અંદર જવાનો રસ્તો.
અગિયાર વર્ષ કામકાજ કર્યું હતું.
અને આ ગુફાનું અગિયાર વર્ષ બાપુએ કામ કરેલું છે ત્યારે આ ગુફા.
એટલે સાંજના ચંદર ઉગે ત્યારથી સવારના દી ઉગે ત્યાં સુધી.
શું કહો છો મામા?
આમાં ઉદયગીરી જે બાપુ છે એ સાંજના જ્યારે ચંદર ઉગે ને ત્યારે કામ કરવા જતા અને સવારના સૂર્ય દેવ ઉગે એના પહેલા કામ, રાતના જ ટાઈમમાં કામ એણે કોતરણીથી ચાલુ કરીને અગિયાર વર્ષ રાતો રાત એને મહેનતથી કામ કર્યું હતું.
સૂર્યોદય થાય એટલે અને કેટલું કેટલું કેટલું
ગુફાનું નવનિર્માણ થયું હતું.
ગુફાનું નામ શું છે?
ગુફાનું નામ ઉદયગીરી બાપુએ બનાવી હતી. ત્યારે નમો નારાયણ તરફથી આ ગુફા નમો નારાયણ નામથી પ્રાચીન ગુનેરી કચ્છ પ્રચલિત છે.
એ જમવાનું હતો,
જમી લીધું.
જમવાનું તો હતું, દાળ ભાત શાક છાશ રોટલી બધે હતો.
તે ખાઈ લીધું, મેં ખાઈ લીધું.
તે ખાઈ લીધો કે મેં તો ખાઈ લીધું. દાળ છે, દાળ બીજો શું બનાવ્યું તમે? મીઠાઈ મીઠાઈ તો શું કરે?
એ ચાલે રાખો, ચાલે રાખો. ઘરે ઘરવાળા મીઠાઈ નથી ખાધી, આ ભાઈ મીઠાઈ ખાધી છે.
જમી લીધું?
એટલે આ ભાઈ અત્યારે તો અમારે રોજ.
છના હજી છૂટા નથી ના દઈ દે છના હજી.
હવે જમતો અમે જમી લીધું અહીંયા. હવે નીકળશું લખપત.
હર હર મહાદેવ. તો જો મિત્રો, અમારી જો ગાડી અત્યારે નીકળી ગઈ.